પૈસાની તાકાત એવી છે કે અમારા અમારા માનભાઈ ગઢવી હતા થાનમાં, એ બહુ સરસ વાત કરતા કે રૂપિયાની એવી તાકાત છે, પગની પેનીએ રૂપિયાને ભરાવો ને કપાળમાં તેજ કરે, એવી તાકાત એની. હા, અને વડવા હુકાઈ ગયેલ વડલો હોય એના થડમાં તમે વીસ હજાર રૂપિયા દાટ્યા હોય તો બીજી દી વડવાયું ફૂટે. હવે તો બધા માનભાઈ કહેતા. પણ આપણા અનુભવની જો વાત કરું તો આપણા ઘર આપણા ખિસ્સામાંથી એકેય પૈસો ન હોય ને આપણે એમ થાય ફલાણા ભાઈ મારી ટિકિટ લઈ લે, ભારે કામ થાય. તો એ શું કે ખબર, અમે અમારી લઈ લીધી, તું તારી લઈ લેજે. હવે એને કેમ ખબર પડી જાય કે આની પાસે કાંઈ નથી, પણ આ કરંટ કહી દઈએ મોઢાનો. અને આપણે એમ કે દસ હજાર રૂપિયા આપણા ખીચામાં છે ને આ દહેની ટિકિટ મારે લઈ લેવી, તો દહે એમ કે અમે અમારી લઈ લીધી ને તારી એ લઈ લીધી છે. એ લક્ષ્મીજી વા ડોકા તાણતા હતા. ક્યાં ડોકા તાણતા હતા? નંદબાવાને. શું કામ ડોકા તાણતા હતા? ડોકા તાણતા હતા એટલે અમારો કાઠિયાવાડનો શબ્દ છે એકદમ. તમને ઘણા એને નવી જનરેશન છે એને કદાચ ન સમજાય, અને તમને હું ઘણી વાર કહું છું કે અમારા નો સમજાય ને શબ્દો એ સમજી લો, ઊંચામાં ઊંચું હોય છે એટલે આપણે સમજાતું નથી એમ, કારણ કે શબ્દોની મારામારી થાય છે. હા હા, ન ખબર પડે ને. હું હમણાં જ રામભાઈને કહેતો હતો, મેં કીધું મુંબઈમાં હું એક ભાઈને ઘેરે ઉતર્યો હતો, એટલે એક ભાઈ મને કે ભીખુદાનભાઈ તમારે નાવું છે? મેં કીધું નાવું નથી પણ ખખોરિયું ખાઈ લો. અને આખું ઘર જે ઘુમરે પડ્યું છે, આ હા હા, ખખોરિયું કેમ ખવાતું છે? એ શું હોય છે? બાથરૂમમાં કેમ ખવાતું હોય છે? મને ખબર પડી ગઈ કે આખું ઘર ઘુમરે પડ્યું છે. મેં કીધું ભાઈ ખખોરિયું એટલે મારે કાઠિયાવાડમાં હાબુ દીધા વિનાનું પાણી નાખી નીકળી જાય એને ખખોરિયું કહે. એટલે એ કદાચ તમને શબ્દોની ઓલી મારામારી થાય પણ એ માફ કરજો, કારણ કે શબ્દો સુધારીએ તો લોક સાહિત્યની મજા આખી વહી જાય. અમારે ગામડામાં બાપા કે બાપા બાપા એટલે આમ મોઢું ભરાઈ જાય, શહેરમાં પપ્પા કે. જો તમે એટલે બાપાનો અર્થ કરો એટલે બાપા બાનો પા ભાગ થાય. હેતમાં, લાગણીમાં, મમતામાં, માયામાં કે સરવાળા બાદબાકી કરવાની તમને છૂટ છે. બાનો પા ભાગ એને બાપ કહેવાય. અને તમારે જોજો કોઈ દીકરો પાંચ વર્ષનો હોય, દસ વર્ષનો હોય કે પચીસ વર્ષનો હોય, માંદો પડે ને પછી મા એને દવા પાય ને એ ચિત્ર તમે જોજો, આમ હાથ ઉપર હાથ ઉપર માથું લઈ લે દીકરાનું અને કડવી દવા ઘોળી, પછી મારો દીકરો હમણાં દવા પી જાય, મારો પેટ હમણાં દવા પી જાય, મારો વાલીડો હમણાં દવા પી જાય, એમ કરી કરી અને પોતે ઘૂંટડો ચાખે અને પછી દીકરાને પાય, એને બા કહેવાય, બા કહેવાય. અને બાપુજીને કહેજો કોક દી પાવાનો, હું વાંધો. હા, બાપુજી તો એક નાખે ઊભા મોરની અને પછી દવા પાય, અને એ પાડાને સાય પાતો એમ પાય.
એટલે એને બાપા કહેવાય. હવે પપ્પા એટલે પાનો પા. આ મોંઘવારીમાં બધા એનો ભાવ ચડ્યા, પણ બાપના ભાવ હાથ ખાડે ગયા. અને હવે તો ડેડ થયો. પણ શબ્દો છે એ આમાં આપણા સૌરાષ્ટ્રના શબ્દો છે, અદભુત છે. હા, કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ્યો, ભગવાન થાને મારો મહેમાન તને સ્વર્ગ ભૂલાવ સાંભળા. કાઠિયાવાડમાં શું કામ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે ખટારા ધક્કા મારે છે. કાઠિયાવાડમાં એટલા માટે એક મોહન થાશ મહેમાન અમઘર એક જ વાર, તો તો જવું ને રાતી જુવાર, તને સ્નેહે જમાડું સાંભળા. હે દ્વારકાધીશ, હે વ્રજવાસી, હે ગોવાળિયા, સૌરાષ્ટ્રનો માણસ એમ કે છે કે મારે ઝૂંપડે એકવાર તો આય, હું રાતી જારના રોટલા તને ખવડાવીશ, અને રાતી જારના રોટલા નહીં હોય ને તેથી પેટના દીકરા ખાડીને ખવડાવીશ, પણ તું એકવાર આવી તો ખરો ભલા માણસ. બિલખામાં આવ્યો તો શેઠ સગાળ સાનિયા. હે, કહેવાનો મારો અર્થ એ સૌરાષ્ટ્રના શબ્દો અમુક અદભુત છે. એટલે ડોકા તાણતી હતી કોણ? લક્ષ્મીજી, જેના માટે દુનિયા ચકડોળે ચડી છે, એ દુનિયા માથે જેનું સામ્રાજ્ય છે એવા લક્ષ્મીજી ડોકા તાણી જશોદાને શું કહેવા માંગતા હતા કે જો મા જશોદાજી હામું જોયે તો એને વિનંતી કરું કે પાણીની બે હેલ ભરી આવી દઉં, અને એમ કે હા ભરી આવી દો તો ગોળાઈ ભરતી આવું, કાલિયા ઠાકરના દર્શન કરતી આવું. કોણ? સાક્ષાત લક્ષ્મીજી એમ કે છે. મને એક વાત ગમે છે, હું ઘણી વાર કહું છું, આજે કહું, સંસ્કાર અને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. લંકા હોનાની હતી પણ સંપત્તિ સંસ્કાર નામે મીંડું હતું. હે, સોનાની લંકા હતી, સંસ્કાર ક્યાં હતા? આ વ્રજમાં ગોકુળમાં સંપત્તિ ક્યાં હતી? સંસ્કારનો પુંજ હતો તો દ્વારકાધીશને આવવું પડ્યું ભગવાન કૃષ્ણ. સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે, સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. પહેલી વાત. અને બીજી વાત, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર છે એ કોઈને છેતરી ન લઈ શકાય. એ તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. અને ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે, આ જીવ જ્યાં જાય છે ત્યાં. એટલે આપણો ભારત દેશ સંસ્કારનો દેશ છે. અને તમે ભારતીયો ભાઈ બહેન અમેરિકામાં, ન્યુયોર્કમાં લઈ અને ભારતીય સંસ્કારને બચાવ્યા છે એ બદલ તમને લાખ લાખ ધન્યવાદ આપું.
બીજા દેશની માલિકા આપણી સંસ્કૃતિ તમે જીવતી રાખી. મેં ગઈકાલે જ હમણાં કીધું હતું કે અમારે પીઆર જાડેજા ગોંડલના એક દરબાર મારા મિત્રને, એને મેં અમસ્તું એકવાર પૂછ્યું, મેં કીધું બાપુ મજામાં? એટલે બેઠા બેઠા એને શું કીધું કે ભીખુદાનભાઈ તમે મજામાં કયો એટલે હું મજામાં છું એમ જ કહું, પણ તમે સાંભળી લ્યો, આપણા ભાઈઓ, આપણા ભાણેજુ, આપણા ભત્રીજા કોકના બાપના દેશમાં મજા કરતા હોય તો આ તો મારા બાપનો દેશ છે એટલે હું મજામાં જ હોઉં. આ તો હું તો અહીંયા મારા બાપનો દેશ છે. આપણા ભાઈઓ ભત્રીજા આપણું કુટુંબ કોકના બાપના દેશમાં મજા કરતા હોય તો આ તો મારા બાપનો દેશ છે, એની ખુમારી તમે જુઓ સાહેબ. હમ સંસ્કાર કોઈને છેતરી ન, સંપત્તિ છેતરી લઈ શકાય. એક જણે એક જણાને એટલું કીધું સો રૂપિયા ઉછી ના દો ને, ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી, હે કે હું તમને બરાબર નથી ઓળખતો. એટલે ઓલે શું કીધું, ઓળખે કોઈ દેતું નથી. હે હા, હવે કે જાવું ક્યાં મારે, તમે મને ઓળખતા નથી, ઓળખે કોઈ ઉભા દેતું નથી. ઘણા માણા વિચિત્ર બહુ હોય સાહેબ. હું જુનાગઢમાં એક જગ્યાએ નીકળ્યો તો એક ભાઈ મને કે પાંચ મિનિટ આવો ને, મેં કીધું ઉતાવળ બહુ છે ને વળતા આવો તો મને કે બે મિનિટ ફળિયામાં પગ મૂકીને વયા જાઓ ને. એમાં હું મને કે અભિમાનનું ઘૂસરું થઈ ગયા. મને એમ થયું કે આ નડશે વળી ક્યાંક પ્રોગ્રામમાં, આપણે તો બીજે ક્યાં નડે, ત્યાં જઈ આવું. એટલે મેં ડેલીમાં પગ મૂક્યો એટલે મેં કીધું ઓલો કૂતરો, મને કે એની પાસેથી જ વહી આવો, કૂતરા પાસેથી. તે મેં કીધું કૂતરો કરડશે નહીં ને, મને કે આદર લીધો અખતરો કરવો છે, આ અજાણ્યાને કરડે કે કેમ જો બોલો, લે ઈ અખતરા આપણી ઉપર કરે. હું એકવાર રાજકોટ રેકોર્ડિંગ માટે જતો, તો મારા અનુભવની વાત કરું, મારા અનુભવમાંથી ઘણી વાર હાસ્ય નીકળતું હોય એમ. એક ભાઈ મારી બાજુમાં બેઠા હતા, તો એ શાંતિથી બેઠા હતા. હું જો એને હલાવો નહીં ને તો કઈ હલગવાનું જ નહોતું, પણ હાથે કર્યું હલગાવીને. મેં વળી એને પૂછ્યું, મેં કીધું તમારી આંખું લાલ છે ને ચહેરો લાલ છે, કાંઈ તાવ આવ્યો? મેં કીધું તમને. મને કે આ મહિને મારે પગાર ન આવ્યો. બોલો, મેં હું પૂછ્યું ને એને જવાબ હું આપ્યો. એટલે મેં કીધું કેમ ન આવ્યો? મને કે ન આવ્યો. તે ગલગલો થઈ ગયો ને હું એ રોવા જેવો થઈ ગયો. બોલો, મેં કીધું મરી ગયા, આનો પગાર કોણ ખાઈ ગયું છે બિચારાને? એટલે કેમ? મેં કીધું ન આવ્યો. મને કે ન આવ્યો. પણ મેં કીધું કારણ હું? મને કે આગલે મહિને લઈ લીધો તો ને એટલે. હવે અગાઉ અગાઉથી કાતરી જાય ને આપણા લોહી પીએ પછી. હવે ત્યાં સુધી તો વાંધો નહોતો, ત્યાંથી જો અટકી જાય તો વાંધો નહીં, પણ હવે હું તો પછી બેસી ગયો તો મને મને ઉપાડ્યું એને પરબારો. મને કે આ મારા સામું જોવો. એટલે મેં કીધું હું બેન આટો દેવા આવી. મને કે મારી બેન. મેં કહ્યું સારું કર્યું બેન જેવું મહેમાન ક્યાંથી સારું. મને કે હું તમારો કપાર, બેન ઇન કપાર મારો.
મને કે હારું હું તમારો કપાટ. મેં કા મોરલા વાળો કબાટ માગે છે, ચિત્ર વાળો ન હોય એ કબાટ માગે. મેં દઈ દો ને બેનને, દઈ એટલું ઓછું. મને કે દેવામાં વાંધો નથી, ઘરના ના પાડે છે. તો મેં કીધું ના પાડી દો ને, ઘરમાં ક્લેશ ન કરતા. મને કે એમ નમ જો કબાટ વિના જાય તો આબરૂ આબરૂ ન જાય. હવે આમાં હું અમારે શું કરવું? ઈ કે બેન તારી, કબાટ તારો, ઘરના તારા, આબરૂ તારી, અમારો તો તારી પાસે નંબર આવ્યો એટલો જ વાક્ય નહીં. ઘણા વિચિત્ર માણસો થાય. મને નીતિનભાઈ વાત કરી એટલે કહું, મને મને એક જણા કે ઓલા કાંતિભાઈ નહીં, એટલે મેં કીધું હા. મને કે ત્રણ હજારમાં સ્કૂટર લીધું. કેટલામાં? એટલે મેં કીધું ત્રણ હજારમાં. મને કે ન્યા તમારી ભૂલ. બોલો વાત ઈ કરે ને ભૂલ મારી કાઢે. તો મેં કીધું આમાં મારી શું ભૂલ પડી? મને કે ત્રણ હજારમાં કોઈ દી સ્કૂટર આવે? મેં કીધું આવે નહીં. મને કે આવે, તઈ તો લીધું એને. પણ હવે તો કેમ આવે ઈ કે પેલા પ્રેમજીભાઈ નહીં. મને કે, મેં હા. મને કે એને કોકે શંકા નાખી દીધી, તમારું સ્કૂટરનો અપશુકનિયાળ છે, ગમે એને ગમે એ કિંમતમાં વેચી નાખો. પ્રેમજીભાઈ ત્રણ હજારમાં કાંતિભાઈને વેચી નાખ્યું. હું મેં કીધું બરાબર છે, શંકા પડે તો માણસ વેચી નાખે, એ વાત તમારી સાચી. મને કે ન્યા તમારી ભૂલ. કે મેં કીધું બીજી હું પડી? મને કે પ્રેમજીભાઈને ગમે એટલી શંકા નાખે તો વેચે એવા છે? મને કે મેં કીધું નથી વેચે એવા નથી. મને કે વેચ્યું એને જ વેચ્યું. પણ તો મેં કીધું કેમ વેચ્યું? ઈ કે એના મામાએ મને કે મોટર લઈ દીધી એટલે સ્કૂટર કાઢી નાખ્યું. હું એટલે મેં કીધું મોટર લઈ દે તો મને કોક લઈ દે તો હું કાઢી નાખું. તો મેં કીધું કાઢી નાખે, એ વાત તમારી સાચી. મને કે ન્યા તમારી ભૂલ. તો મેં કીધું મારી ત્રીજી હું ભૂલ પડી? એ કે કે એનો મામો એક નંબરનો લોભી, કોઈ દી કૂતરાને ફળિયામાં ન કરવા દે, એ મોટરું લઈ દે. મેં કીધું લઈ ન દે, એને લઈ દીધી. મને કે હવે મેં કીધું મારી ભૂલ ઈ છે કે તારી પાસે ઊભો છું અહીંયા, હવે મારે અહીંથી પલાક આપી જવા જોઈએ. મને અંતે અંતે મને મારી ભૂલ સમજાણી. બોલો તો કે ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે. હા મારી એને પ્રીતેથી ભરવા છે તારા જોને પાણી રે, નંદરાણી તારા આંગણા રે જી, એ જી નંદરાણી તારા આંગણા રે જી. મારી તારા કેટલા જન્મની આ કમાણી જીરે નંદરાણી તારા આંગણા રે જી, એ જીરે માતાજી તારા આંગણા રે. ક્યા વાત.